મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી 10 એપ્રિલે ગુજરાત આવશે. આણંદ અને જૂનાગઢ લોકસભા માટે કરશે પ્રચાર. બે જનસભાને સંબોધન કરશે પીએમ મોદી. લોકસભાના ઉમેદવારો જાહેર થયા બાદ પીએમ મોદીનો પહેલો ગુજરાત પ્રવાસ છે. તો ઉલ્લેખનીય છે કે જ્યારે મુખ્યમંત્રીએ ખાસ વાતચીત Zee 24 Kalak સાથે કરી હતી ત્યારે તેમણે કીધું હતું કે પીએમ મોદી 6 થી 7 જેટલી સભાઓ ગુજરાતમાં સંબોધવાના છે અને તેમાંથી પહેલી સભા 10મી એપ્રિલે સંબોધવાના છે. ત્યારે 10મી એપ્રિલે ગુજરાત આવશે પીએમ મોદી અને આણંદ અને જૂનાગઢ લોકસભા માટે તેઓ પ્રચાર કરવાના છે. તો બે જનસભાને સંબોધન કરશે પીએમ મોદી. લોકસભાના ઉમેદવારો હવે જાહેર થઈ ગયા છે ત્યારે પીએમ મોદીનો પહેલો ગુજરાત પ્રવાસ છે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા બ્રિજેશ પાસે. બ્રિજેશ, જે રીતે મુખ્યમંત્રી સાથેની જ Zee 24 કલાકની ખાસ વાતચીતમાં પણ તેમણે કીધું હતું કે 6 થી 7 જેટલી સભાઓ પીએમ મોદી સંબોધવાના છે અને પ્રથમ કહી શકાય કે 10મી તારીખે પીએમ મોદીની સભા છે. શું વધુ માહિતી?
આવે તો પીએમ મોદીનો જે છે ગુજરાત પ્રવાસનો કાર્યક્રમ નક્કી થઈ રહ્યો છે. સૌથી મહત્વનો મુદ્દો, પીએમ મોદી જે છે 10 એપ્રિલે ગુજરાત આવી રહ્યા છે. 10 એપ્રિલને સૌથી મહત્વની બે જનસભાઓ એવી જગ્યા ઉપર કે જ્યાં ભાજપ એવું માની રહ્યું છે કે ભાજપને નુકસાન થાય એવી સ્થિતિ છે, આણંદ અને જુનાગઢ, આ બંને જગ્યાએ. જુનાગઢની અંદર જો વાત કરીએ, જુનાગઢની તમામ બેઠકો ઉપર જે છે, વિધાનસભા બેઠકો ઉપર કોંગ્રેસના ધારાસભ્યો છે અને તે બેઠક કોંગ્રેસ માટે જે છે મજબૂત માનવામાં આવે છે અને ભાજપ માટે મુશ્કેલ બેઠક છે, તો ત્યાં તેઓ જનસભા સંબોધી રહ્યા છે. બીજી તરફ આણંદ કે જ્યાં ભરતસિંહ સોલંકી કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી બે વખત રહી ચૂક્યા છે, તેઓ લડી રહ્યા છે. એ બેઠક ઉપર પીએમ જે છે જનસભાને સંબોધન કરવાના છે. એક દિવસમાં બે જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ 6 થી 8 સભાઓ, 8થી 10 સભાનો ટાઈમ માંગવામાં આવ્યો હતો, પરંતુ મનાઈ એવું રહ્યું છે કે 6 થી 8 સભા પીએમ કરશે, જેની અંદર 3થી 4 દિવસનો પીએમનો ગુજરાત પ્રવાસ રહેશે. તેઓ ગુજરાત આવશે અને જનસભાઓ કરશે. 10થી 20 એપ્રિલની વચ્ચે આ તમામ જનસભાઓનું આયોજન કરવામાં આવશે અને તેના માટેની હાલ તૈયારીઓને આખરી અપાઈ રહ્યો છે. પીએમના 4 દિવસ, આ ઉપરાંત 6 દિવસ અમિત શાહ પણ જે છે પ્રચાર કરવાના છે, એટલે ભાજપ દ્વારા જે છે જંગી પ્રચારની કવાયત થઈ રહી છે. પીએમ ઉપરાંત કેન્દ્રીય મંત્રીઓ પણ આવવાના છે. રાજનાથસિંહ હોય, સુષ્મા સ્વરાજ હોય કે અરુણ જેટલી હોય, તમામ નેતાઓ જે છે આવવાના છે. એટલે તમામ રીતે જે છે ભાજપની તૈયારીઓ ચાલી રહી છે. પ્રવાસને આખરી આપવામાં આવી રહ્યો છે. તમામ નેતાઓનો પ્રવાસ ગોઠવાય ત્યારબાદ સત્તાવાર જાહેરાત થશે. પણ હાલ પીએમનો જે સૌથી મોટો પ્રવાસ છે, શરૂઆત આણંદ અને જુનાગઢથી પીએમ કરવા જઈ રહ્યા છે. એટલે કહી શકાય કે 2019ની ચૂંટણીનું જે છે એ બ્યુગલ પીએમ હવે અહીંયાથી ફૂંકશે અને ચૂંટણી પ્રચારમાં સીધા પોતાના માટે ફરીવાર મોદી સરકાર બનાવવા માટે મત માંગશે.
જી, આભાર બ્રિજેશ માહિતી આપવા બદલ. તો 6 થી 8 જેટલી સભાઓ ગુજરાતમાં પીએમ Narendra Modi સંબોધવાના છે. તેમાંથી પ્રથમ જે છે તે 10મી તારીખે સંબોધશે અને આણંદ અને જૂનાગઢ બેઠક માટે તેઓ સભા સંબોધશે.